એક એવી ગેંગ જે ભીડભાડવાળી જગ્યા પર જઈને ચોરીને અંજામ આપતા હતા, પરંતુ ચોરી એવી ચાલાકીથી કરતા કે કોઈને જાણ પણ ના થતી. અગર પોલીસને જાણ થાય, ગિરફ્તમાં આવે આ ગેંગ, તો પોલીસ પણ આ આરોપીઓને છોડી મૂકતી. આ છે મહારાષ્ટ્રના પારધી ગેંગ, જે પોલીસે ઝડપી પાડી છે, પરંતુ તેનો ભાંડો ફૂટ્યો છે સોશિયલ મીડિયાના માધ્યમ ઇન્સ્ટાગ્રામથી. કેવી રીતે આ ગેંગનો ભાંડો ફૂટ્યો, કોણ છે આ ગેંગના શખ્સો અને કેવી રીતે ચોરીને અંજામ આપતા હતા, કેટલા સમયથી અંજામ આપતા હતા, જોઈશું આ રિપોર્ટમાં.
નજર ચૂકવી ચોરી કરવામાં માહિર, ભીડભાડવાળી જગ્યામાં આપતા ચોરીને અંજામ. ઇન્સ્ટાગ્રામ આઈડીએ ગેંગનો ફોડ્યો ભાંડો. નાના બાળકો પાસે ચોરી કરાવનારી ગેંગ સકંજામાં. સુરત શહેર સપના પૂરા કરવાનું શહેર છે. દેશભરમાંથી લોકો અહીં રહેવા આવે છે. કોઈ વેપાર કરે છે તો કોઈ નોકરી, પરંતુ ગુનેગારોની બાજ નજર પણ આ શહેર પર રહેલી છે. ત્યારે મહારાષ્ટ્રની કુખ્યાત પારધી ગેંગની પણ નજર સુરત પર હતી અને આ જ પારધી ગેંગને પોલીસે ઝડપી પાડી છે. સુરત રેલવે સ્ટેશન પર મુસાફરોની નજર ચૂકવી લાખોના દાગીનાની ચોરી કરતી મહારાષ્ટ્રની કુખ્યાત પારધી ગેંગ હવે પોલીસના સકંજામાં છે. પશ્ચિમ રેલવે લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સુરત રેલવે પોલીસે પર્દાફાશ કર્યો છે. આ ગેંગને ઝડપી પાડવી પોલીસ માટે મોટો પડકાર હતી, કારણ કે આ ગેંગ પોલીસથી બચવાના તમામ પેંતરા જાણતી હતી, પરંતુ તેમ છતાં પોલીસથી આ ગેંગ બચી ન શકી અને તે માટે પોલીસે અપનાવી હતી અલગ રણનીતિ. પોલીસે કેવી રીતે આ ગેંગને ઝડપી તે અંગે આપણે વાત કરીશું, પરંતુ તે પહેલા પકડાયેલા આરોપીઓની થોડી વિગતો જાણો. પોલીસે ટીના ઉર્ફે અંજુ શત્રુઘ્ન શિંદે, સુમિત શત્રુઘ્ન કાલેની ધરપકડ કરી છે. આરોપીઓ સાથે 4 બાળકીઓ પણ હતી. આરોપીઓ પાસેથી પોલીસે 109.800 ગ્રામની સોનાની લગડી રિકવર કરી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો પોલીસને દાગીના ચોરી થયાની ફરિયાદ મળી હતી. પોલીસે સ્ટેશનની અંદર અને બહારના સીસીટીવી તપાસ્યા હતા. સીસીટીવીમાં શંકાસ્પદ તો દેખાયા, પણ પોલીસે સીસીટીવીનો રૂટ ફોલો કરીને આરોપીઓ ચોરી કરીને ગયા હતા ત્યાં સુધી પહોંચ્યા, પરંતુ ત્યાં રહેલા ઝૂંપડાઓ ખાલી હતા. આરોપીઓ ફરાર થઈ ગયા અને પોલીસના હાથ ખાલી રહી ગયા.
સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગઈ 16મી તારીખે ચોરીનો બનાવ નોંધવામાં આવેલો હતો. આની વિગત એવી છે કે રાજસ્થાનથી શ્રી નેમીચંદજી જૈન સુરત આવ્યા હતા, ત્યારે જ્યારે પ્લેટફોર્મ નંબર 2 ઉપર એ ઉતર્યા હતા, એના પછી એમના એક જે પર્સ છે જેમાં સોનાના દાગીનાઓ હતા એ બધું ચોરાઈ ગયા હતા એવી ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદના લીધે અમે લોકોએ જુદા જુદા ટીમ બનાવી, રેલવે પોલીસ સ્ટેશનની ટીમ બનાવી, એલસીબીની ટીમ બનાવી અને અમે લોકોએ સીસીટીવી ફૂટેજ ચકાસવી ચાલુ કરી. જ્યારે અમે લોકો સીસીટીવી ચેક કર્યા તો અમે પાંડેસરા બાજુ જે કૈલાસનગરના ઝૂંપડાઓ છે ત્યાંના લોકેશન મળ્યા કે ત્યાંથી કોઈ રેલવે સ્ટેશનથી ત્યાં જાય છે, જ્યાં પણ ઝોપડા બધા ખાલી હતા.
પરંતુ પોલીસ હાથ પર હાથ રાખીને બેસી ન રહી. પોલીસે પણ નક્કી કરી નાખ્યું હતું કે આ કુખ્યાત ગેંગને કોઈ પણ કિંમતે ઝડપી પાડવી છે. પરંતુ પોલીસ સામે પડકાર ઘણા હતા, કારણ કે આરોપીઓના મોબાઈલ નંબર, તેના લોકેશન પોલીસ પાસે ન હતા. સાથે જ પોલીસ જાણતી હતી કે આરોપીઓ ચોરીને અંજામ આપી સુરત છોડીને ફરાર થઈ ગયા છે. પરંતુ તેમ છતાં પોલીસે યુક્તિ એવી કરી કે જેના પગલે પારધી ગેંગ ફસાઈ ગઈ. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે ગેંગ મહારાષ્ટ્રની છે. પોલીસે મહારાષ્ટ્ર એક ટીમને રવાના કરી. સીસીટીવીના આધારે આરોપીઓની ઓળખ કરવાની કવાયત હાથ ધરી. ગેંગ પાંડેસરા વિસ્તારમાં ઝૂંપડું બાંધીને રહેતી હતી, પરંતુ ગુનાના દિવસે જ ગેંગ પાંડેસરાથી ગાયબ થઈ ગઈ હતી. પોલીસને જાણ થઈ કે ગેંગ મહારાષ્ટ્રના અમરાવતીના આસપાસના ગામમાં રહે છે.
અમે લોકો ત્યાં જે ગાર્બેજ છે એમાં ચેક કર્યું તો અમને કંઈક ક્લુ મળ્યું કે મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે એ લોકોએ હંગામી અથવા કાયમી રીતે રહેતા હોય છે. તો અમે લોકોએ ફરીથી ટીમ બનાવીને મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે મોકલી. ત્યાં અમે લોકોએ 8થી 10 જેટલા પોલીસ સ્ટેશનોમાં એમના ફોટા બતાવ્યા અને ચેકિંગ કરાવી. પછી અમે લોકોએ જે એલસીબી ઓફિસ છે ત્યાં એમના ફોટા આપ્યા, તો 2-4 દિવસમાં અમને એક ક્લુ મળ્યું કે આજે માણસ છે આ મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે કોઈ ગામડામાં રહે છે અને અત્યારે હાલ ત્યાં અમરાવતી એમની લોકેશન મળે છે.
પારધી ગેંગને ઝડપી પાડવા માટે પોલીસે મહારાષ્ટ્ર પોલીસની પણ મદદ લીધી હતી, પરંતુ આરોપીઓના કોઈ સગડ મળતા ન હતા અને સમયની રેત પોલીસના હાથમાંથી સરકી રહી હતી. પરંતુ ત્યારે સવાલ થાય કે પોલીસે ગેંગને ઝડપી કેવી રીતે, કેવી રીતે ગેંગને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવી? ત્યારે એ પણ જાણો કે પોલીસે કેવી રીતે ગેંગને ઝડપી. પોલીસની તપાસમાં એક શકમંદનું ઇન્સ્ટાગ્રામ આઈડી મળી આવ્યું. ટેકનિકલ સેલના એએસઆઈ દ્વારા આ આઈડીના આઈપી એડ્રેસ ટ્રેક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. પોલીસે આઈપી એડ્રેસના આધારે તપાસમાં મેટા કંપનીની પણ મદદ લીધી. આઈપી એડ્રેસ પરથી શકમંદનો નવો મોબાઈલ નંબર મળી આવ્યો. નવા નંબરને પોલીસે ટ્રેક કરવા મૂક્યો. ટેકનિકલ મદદથી પોલીસને જાણવા મળ્યું કે નવો નંબર મહારાષ્ટ્રના અમરાવતીમાં છે. પોલીસે સતત મોબાઈલ ટ્રેક કર્યો. પોલીસને જાણવા મળ્યું કે આરોપી ફરી સુરત આવી રહ્યા છે.
અમારી રીતે એમના ફોટોઝને ચેક કરી એમને ઇન્ટરનેટ ઉપરથી એમના ફોટો દ્વારા ઇન્સ્ટાગ્રામ આઈડી અમે લોકોએ મેળવી લીધી. આ ઇન્સ્ટાગ્રામ આઈડીથી અમે લોકોએ જ્યારે મેટાને કોન્ટેક્ટ કર્યો તો એમના આઈપી ડિટેલ્સ અમને મળ્યા. આઈપી ડિટેલનો આઈપીડીઆર એનાલિસિસ કરીને એમના જે મોબાઈલ નંબર છે એ અમને મળી ગયા. એ મોબાઈલ નંબરનો અમે બધું લોકેશન અને સીડીઆર કઢાવીને અમરાવતીથી જ્યારે એ લોકો હતા ત્યારથી એમને ટ્રેક કરતા હતા અને જ્યારે ફરીથી એ લોકો સુરતમાં ચોરી કરવા આવ્યા ત્યારે અમને એ લોકોને ઝડપી પાડ્યો.
આરોપીઓ સુરત રેલવે સ્ટેશનના પાર્કિંગમાં પહોંચ્યા ત્યારે પોલીસે ગેંગને ઝડપી પાડી. આરોપીઓ પાસેથી અનેક મોબાઈલ પણ મળી આવ્યા હતા. સાથે જ પોલીસને પૂછપરછમાં માલુમ પડ્યું કે આરોપીઓએ ચોરીના સોનાના દાગીના વેચી નાખ્યા છે. પોલીસે ખરીદનારને પણ ઝડપી પાડ્યો. પરંતુ અહીં સવાલ એ થાય કે પારધી ગેંગ ચોરીને કેવી રીતે અંજામ આપતી હતી, કેવી રીતે અનોખો પેંતરો અજમાવતી હતી, જેથી ચોરીની જાણ સુદ્ધા થતી ન હતી. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપીઓ ભીડભાડવાળી જગ્યાને ટાર્ગેટ કરતા, આ પ્રકારના સ્થળોએ ફુગ્ગા કે રમકડા વેચવાનો ઢોંગ કરતા. ગેંગ પોતાની સાથે રહેલી બાળકીઓ પાસે ભીખ મંગાવતા હતા. મોકો મળતાની સાથે જ બાળકીઓ સામાનની ચોરી કરી લેતી હતી. નાની બાળકીઓ પર કોઈ શંકા ન કરે તે માટે ગેંગ બાળકીનો ઉપયોગ કરતી હતી. સાથે જ જો બાળકી ચોરી કરતા પકડાઈ જાય તો પોલીસ તેને છોડી દેશે તેમ વિચારતા હતા.
એમો એવી હતી કે એ પોતાની નાની નાની બાળકીઓનો યુઝ કરીને કોઈ વડીલ અથવા એવા દેખાય એના પર્સ ચોરાવી લેતા હતા અને આમાં અમે લોકોએ જે 15.5 લાખનું જેટલું મુદ્દામાલ ગયો તો 100% આમાં રિકવરી થઈ છે અને જે આરોપીઓ છે અત્યારે જેલમાં છે.
આરોપીઓની પૂછપરછમાં અન્ય ગુનાઓ પરથી પણ પડદો ઉંચકાયો છે. આ ગેંગે સુરત રેલવે સ્ટેશન પર અગાઉ કરેલી અન્ય બે ચોરીઓ અને ભોપાલ રેલવે સ્ટેશન પરની એક ચોરીની પણ કબૂલાત કરી છે. આરોપીઓએ સુરતમાં 15.16 લાખના દાગીનાની ચોરી, લિફ્ટમાં 50,000 રોકડાની ચોરી, સોનાની બુટ્ટી અને પેન્ડલની ચોરી અને ભોપાલમાં રોકડ ભરેલા પર્સની ચોરી કરી હતી. હાલ તો પોલીસ સઘન પૂછપરછ કરી રહી છે, પરંતુ ભીડભાડવાળા સ્થળ પર તમે જતા હોવ તો ચેતીને રહેવા જેવું છે, નહીં તો ક્યારે કિંમતી સામાન ચોરી થઈ જશે તમને જાણ સુદ્ધા પણ નહીં થાય. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.